સાંતલપુર તાલુકાની જામવાડા વાવડી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર ગગુબેન ચમનભાઈ ઠાકોરનો ચૂંટણી પ્રચાર પૂરજોશમાં. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની જામવાડા વાવડી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર ગગુબેન ચમનભાઈ ઠાકોર વિકાસના મુદ્દા લઈ ચૂંટણી પ્રચારમાં પૂરજોશમાં. જામવાડા વાવડી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર ગગુબેન ચમનભાઈ ઠાકોર ચૂંટણી પ્રચારમાં જામવાડા અને વાવડી ગામમાં શુદ્ધ મીઠું પીવાનું પાણી, યુવાઓ માટે રમતગમતનું મેદાન, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા યુવાનો માટે લાઇબ્રેરીની વ્યવસ્થા તેમજ રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની સમસ્ત જામવાડા અને વાવડી ગ્રામજનોને બાહેધરી આપી છે.
દિનેશભાઈ માવજીભાઈ ઠાકોર, હું વાવડીનો છું અને અમારે જામવાડા વાવડી જૂથ પંચાયતની હાલ ચૂંટણી છે અને અમારે ચમનજીએ ફોર્મ ભરાવેલું છે અને એમાં અમારા ગામને ચમનજી તરફથી આમ તો વર્ષોથી ચમનજી નાના મોટા ખૂબ ઘણા કામ કરતા આવ્યા છે. અમારે હાલ પણ નાની મોટી કોઈ બી સમસ્યા હોય પંચાયતની કે તાલુકાની કોઈ બી, અમે ચમનજી પાસે જ જઈએ છીએ. અને હાલ અમારે બે ચાર મોટા મોટા પ્રશ્ન છે, જેમ કે બાળકો માટે એક મેદાનની મેન જરૂર છે અમારે ગામમાં અને લાઇબ્રેરી પણ જરૂર છે કે છોકરાને અહીંથી બહુ દૂર પડે છે એટલે જવું પડે છે એટલે, અને કોઈ ગટરની નાનો મોટો પ્રશ્ન. અમે ખૂબ અપેક્ષા સાથે ચમનજી સાથે છીએ કે ચમનજી આવે અને અમારું કામ સફળતાથી કરે. આમ તો એણે ઘણા કામ અમારે આ નતા સરપંચ તોય કર્યું જ છે, એટલે અમે સૌ સાથે મળી અને ચમનજી સાથે જ છીએ આખું ગામ અને જામવાડા પણ ખૂબ સારો ટેકો છે એવો પછી.